બીજું યુનિટ છે દ્રવ્ય અવસ્થા. એમાં પણ વાયુ અને પ્રવાહી. તો સૌથી પહેલા આપણને જોઈએ કે દ્રવ્ય એટલે શું? તો અણુઓનો સમૂહ જે દળ ધરાવે છે અને જગ્યા રોકે છે તેને દ્રવ્ય કહે છે. અણુઓનો સમૂહ કે જે દળ ધરાવે છે અને જગ્યા રોકે છે તેને દ્રવ્ય કહે છે. દ્રવ્યની મુખ્યત્વે ત્રણ અવસ્થાઓ છે. પહેલું ઘન, પ્રવાહી અને વાયુ. આ ઉપરાંત અન્ય બે અવસ્થાઓ પણ જાણીતી છે. ચોથું પ્લાઝમા અને Bose Einstein condensate. Bose Einstein condensate. આપણે સૌથી પહેલા જોઈએ ઘન, પ્રવાહી અને વાયુ વિશે. તો આપણને ખબર છે કે ઘનનો આકાર અને કદ ચોક્કસ હોય છે, એટલે કે ચોક્કસ કદ અને ચોક્કસ આકાર. પ્રવાહીનું કદ ચોક્કસ હોય છે અને આકાર અનિયમિત અથવા તો અચોક્કસ હોય છે.
એટલે કે પ્રવાહીને જેમાં ઢોળવામાં આવે છે તેનો તે આકાર ધારણ કરી લે છે, એટલે કે તેનો આકાર ચોક્કસ હોતો નથી. જ્યારે વાયુમાં ચોક્કસ કદ અને ચોક્કસ આકાર હોતો નથી. તેમાં આપણે વાત કરીશું પદાર્થની અવસ્થા અને આંતરઆણ્વીય આકર્ષણ બળની. પદાર્થની અવસ્થા તથા આંતરઆણ્વીય આકર્ષણ બળો. આંતરઆણ્વીય આકર્ષણ બળો. તેને અણુઓ વચ્ચે પ્રવર્તતા અતિ નિર્બળ આકર્ષણ બળોને આંતરઆણ્વીય આકર્ષણ બળ કહે છે. એટલે કે આ બળ અતિ નિર્બળ બળ છે, જેને વાંડરવાલ્સ આકર્ષણ બળ પણ કહે છે. આ બળ સાર્વત્રિક છે, સાર્વત્રિક હોય છે. તે દ્રવ્યની બધી જ અવસ્થામાં પ્રવર્તે છે. હવે આપણે જોઈએ આંતરઆણ્વીય આકર્ષણ બળ પર અસર કરતા પરિબળો. અસર કરતા પરિબળો. પેલું છે અણુઓના આકાર, બીજું અણુઓમાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા, ત્રીજું છે અણુઓની સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ. ચોથું છે સરેરાશ આંતરઆણ્વીય અંતર. હવે આપણને ખબર છે કે પીળો ફોસ્ફરસ એટલે કે P4 નું ગલન બિંદુ રોમ્બિક સલ્ફર એટલે કે S8 કરતા ઓછું હોય છે. અહીં આપણે ગલન બિંદુની વાત કરીશું. તો સૌથી પહેલા આપણે જોઈશું પીળા ફોસ્ફરસ માટે. તો અહીં 4 ફોસ્ફરસ પરમાણુ આવેલા હોય છે, માટે ઇલેક્ટ્રોનની સંખ્યા બરાબર 4. ફોસ્ફરસનો પરમાણુ ક્રમાંક 15 છે, માટે તેમાં 15 ઇલેક્ટ્રોન હશે. એટલે P4માં 30 ઇલેક્ટ્રોન આવેલા, સોરી 15 ચોકું 60 એટલે કે 60 ઇલેક્ટ્રોન આવેલા હશે. રોમ્બિક સલ્ફર માટે વાત કરીએ તો 8 સલ્ફર પરમાણુ હોય છે, માટે ઇલેક્ટ્રોનની સંખ્યા બરાબર 8 ગુણ્યા સલ્ફરનો પરમાણુ ક્રમાંક 16 છે, માટે 16 ઇલેક્ટ્રોન હશે, માટે ટોટલ S8માં 128 ઇલેક્ટ્રોન છે. એટલે કે કહી શકીએ કે S8માં ઇલેક્ટ્રોનની સંખ્યા P4 કરતા વધારે છે, અને જો ઇલેક્ટ્રોનની સંખ્યા વધારે હોય તો તેનું વાન્ડરવાલ્સ આકર્ષણ બળ વધારે હોય, એટલે કે તેનું ઉત્કલન બિંદુ વધારે હોય. બીજું કારણ જોઈએ બીજું જોઈએ, P4નું કદ અને સંપર્ક સપાટી વધુ હોય છે, સોરી ઓછી હોય છે, જ્યારે S8માં કદ અને સંપર્ક સપાટી વધુ હોય છે. એટલે કે S8ની કદ અને સંપર્ક સપાટી P4 કરતા વધારે હોય છે, જેનો આકૃતિ દ્વારા પત્તો કરશું. P4, P4 છે અને અહીંયા આપણે S8 જોઈશું. S8 તો અહીં આપણે જોઈ શકીએ કે S8માં કદ અને સંપર્ક સપાટી વધારે છે, માટે કહી શકીએ કે P4માં વાંડરવાલ આકર્ષણ બળ, વાંડરવાલ આકર્ષણ બળ નબળું હોય છે, જ્યારે S8માં વાંડરવાલ આકર્ષણ બળ પ્રબળ હોય છે. એટલે કે P4નું ઉત્કલન બિંદુ S8 કરતા, સોરી, ગલન બિંદુ S8 કરતા વધારે હોય છે.